મિત્રો, તમે સંગીત સાંભળવા કે અન્ય કોઈ પ્રવૃત્તિ માટે બ્લૂટૂથનો ઉપયોગ કરતા હશો, પરંતુ આજ બ્લૂટૂથ થકી હવે તમારા સ્વાસ્થ્ય પર નજર રાખી શકાશે. મિત્રો, ટેકનોલોજી ત્યારે જ અર્થપૂર્ણ નીવડે જ્યારે તે માનવ જીવન માટે ઉપયોગી નીવડે અને તેને ઉન્નત બનાવે. આ દિશામાં સુરતના SVNITના એક વિદ્યાર્થીએ એક અનોખી Make in India chip તૈયાર કરી છે, જે તમારા હૃદયની પ્રવૃત્તિ અને ધબકારા પર નજર રાખશે. આ ચિપ થકી હાર્ટનું મોનિટરિંગ શક્ય બનશે. આવો વધુ જાણીએ આ ટેકનોલોજી વિશે. દોસ્તો, કોરોના પછી આરોગ્ય અને તકનીક વચ્ચેનું જોડાણ વધુ મજબૂત બન્યું છે. એવી જ તકનીક સાથે બનાવવામાં આવેલ આ સેમિકન્ડક્ટર ચિપ આપણા હૃદયનું ધ્યાન રાખશે.
જે CHIP-to-Startup પ્રોગ્રામ છે, એની અંતર્ગત અમે આ ECG chip બનાવી હતી અને એ ચીપનું ફંક્શન છે કે આમ આપણે એને એરિધમિયા ડિટેક્શન કરી શકીએ. એરિધમિયા એ એક એબનોર્મલ કન્ડિશન છે જે આપણે એ ચીપ થકી ફાઇન્ડ કરી શકીએ. અને મોસ્ટલી અમે જે વર્ક કર્યું છે એમાં એડેપ્ટિવ અલ્ગોરિધમ યુઝ કર્યો છે અને એરિધમિયા ડિટેક્શન કર્યું છે. હવે જે એડેપ્ટિવ અલ્ગોરિધમ જે છે તે અમે બેઝિકલી એમાં જે નોઇસ આવે છે, જ્યારે આપણે વેરેબલ કન્ડિશન હોય પેશન્ટ્સની અને તે કન્ટિન્યુઅસ મોનિટર કરવાનું હોય, તે ટાઈમે આપણે એ વસ્તુ જે છે એને એડેપ્ટિવ અલ્ગોરિધમ થકી એને રિમૂવ કરી શકીએ. અને AI છે એક, જે અત્યારે લેટેસ્ટ ટ્રેન્ડ ચાલી રહ્યો છે, એ જે એનું સ્મોલ વર્ઝન જે છે, બરાબર છે, એ અમે યુઝ કર્યું છે.
તમે વિચારતા હશો કે હાર્ટ એટેક અથવા ગંભીર હૃદયરોગના દર્દીઓ માટે આ ચીપ કેવી રીતે કામ કરશે? તો જાણો કે આ ચીપ હાર્ટની ઇલેક્ટ્રિકલ સિગ્નલ્સને ટ્રેક કરીને સતત ડેટા એકત્રિત કરે છે અને જો કોઈ અનિયમિત ધડકન અથવા જોખમજનક લક્ષણ દેખાય તો તરત જ એલર્ટ આપે છે.
આનાથી જે જે મરીઝને કે દર્દીને ડૉક્ટરે સલાહ આપી છે કે તમારા હાર્ટના કન્ટિન્યુઅસ મોનિટરિંગની જરૂર છે, તો અમારી ચીપ જે છે એ હાર્ટનું કન્ટિન્યુઅસ મોનિટરિંગ કરશે. મોબાઈલ ડિવાઇસ બ્લૂટૂથથી એ કનેક્ટ થશે અને પછી મોબાઈલ ડિવાઇસને લીધે મોબાઈલ ડેટાથી એ રિમોટ ક્લાઉડ જે છે અથવા રિમોટ ડૉક્ટર્સને એ ડેટા પહોંચાડશે કન્ટિન્યુઅસલી. એકચ્યુઅલી રિયલ ટાઈમ છે, એટલે જે કન્ડિશન અત્યારે હાર્ટની છે એ એના ECG real time monitoring થશે.
ઘણી વખત એવું બને છે કે હાર્ટ એટેકને લોકો એસિડિટી કે સામાન્ય દુખાવો માનીને અવગણે છે, જેને કારણે યોગ્ય સારવારમાં વિલંબ થાય છે. આવી સ્થિતિમાં આ ચીપ દર્દી માટે તો જીવનદાતા બની શકે છે, સાથે જ ડોક્ટર માટે પણ સતત ડેટા મોનિટરિંગનું અસરકારક સાધન સાબિત થશે.
પેશન્ટ્સને ઘણીવાર એમ લાગતું હોય છે કે આપણે આ જે ગેસનો પ્રોબ્લેમ છે કે એવું છે, નોર્મલી એવું હોય છે કે પેઇન થતું હોય અને આપણે જોઈ લઈએ કે ભાઈ, આ તો આપણું હાર્ટનું નથી, આપણે સૂઈ ગયા છે, અને પણ હોય છે કદાચ હાર્ટનો પ્રોબ્લેમ. તો આ વસ્તુ થકી આપણે ડિટેક્ટ કરી શકીએ કે આ જે હાર્ટ છે એ ખરેખર બીજું કંઈ પ્રોબ્લેમ છે કે આ. તો આ વસ્તુ આપણે કન્ટિન્યુઅસ મોનિટર થકી કરી શકશે. સો પેશન્ટને એક લેવલે આઈડિયા આવી જશે કે આ વસ્તુ ખરેખર અમારું ડૉક્ટરની કન્સર્ન લેવા જેવું છે કે નથી. અને ડૉક્ટરના પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો કે અત્યારે જે ડૉક્ટરો પાસે જે ઇન્સ્ટ્રુમેન્ટો આવે છે એ બહુ હાઈ કોસ્ટના હોય છે અને આપણા ઇન્ડિયામાં એ વસ્તુ ઘણી ઓછી બને છે. તો આ જે ચીપ ડિઝાઇન છે એના થકી આપણે કોસ્ટ રિડક્શન કરી શકીએ અને એ ઇઝીલી અવેલેબલ થશે.
આ 180 નેનોમીટર ટેકનોલોજી આધારિત ઇસીજી આર્ટિફેક્ટ રિડક્શન અને એરિથમિયા ડિટેક્શન ચિપ સંપૂર્ણ રીતે Make in India project છે. કેન્દ્ર સરકારના CHIP-to-Startup કાર્યક્રમ હેઠળ વિકસાવવામાં આવેલી આ ચિપ સ્વદેશી સંશોધન અને નવીનતાનું ઉત્તમ ઉદાહરણ છે.
चिप बनाने में ऐसा है, पहले जो एल्गोरिदम बनाने में जो टाइम लगता है वो है, और उसके बाद जो SCL Mohali हमें मतलब रन्स प्रोवाइड करते रहते हैं, MPW shuttle बोलते हैं जिसे, तो वो 6 मंथ का प्रोसेस है कि हमने आज अगर डिज़ाइन रेडी करके भेजा तो वो 6 महीने में हमें चिप दे देते हैं। और वो बहुत अच्छी बात है कि मतलब इतना इंस्टेंट उनके साइड से बहुत अच्छा सपोर्ट भी है चिप इन सेंटर के तरफ से, कोई भी तरह की दिक्कत आती है तो वो अच्छे से सपोर्ट करते हैं।
ટેકનોલોજી ફક્ત સુવિધા પૂરતી નહીં, પણ માનવ જીવન બચાવવા માટે પણ ઉપયોગી બની શકે છે. ભવિષ્યમાં આવી નવીનતાઓ આરોગ્ય ક્ષેત્રે ક્રાંતિકારી ફેરફાર લાવશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી તેજસ મોદીનો રિપોર્ટ.